કેમ છો કલેજાઓ? સ્વાગત છે તમારું પાછું અમારા નવા વિડીયોમાં. અમારા વિડીયો જોજો, મજા આવશે. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કેમ કે અમારા માણસોને તમે જોવો ખાલી.
બોરા પારે જો બધા, જો બોરા જોઈ શકો જો ગામડે.
બોરા પાડે જો, સવાર સવારમાં બોરા જો, બાકા ચીકી બોલાવે.
અબ્રામભાઈ જો બોરા ખાઈ છે.
અબ્રામભાઈને ઝૂમ કર, ટેક્સમાં કરી નાખ ઝૂમ. હા જો બોરા, જો બોરા ચોરી.
અબ્રામ,
હા જો સવાર સવારમાં જો બોરા કેમ ખાઈ છે.
સુનિલ,
સવાર સવારમાં બોરા હે ને બોયડીમાં તોડી લીધા.
શંકર આટા મારે. શંકરને બોરું એ કઈ મળ્યો નથી. ગીચો બોલ લીધો. વાહ કલેજા વાહ.
શંકરે બોરાના ગીચા ભરી લીધા રસ્તામાં.
અસગર દેખાતો નથી.
અસગરીયો લાવજો. અસગર કે અસગર જો ખૂણામાં હંતન હંતન બોરા ખાય. જો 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 કેમ બોરા ખાય. હા, આજ તો બોરા મૂકશે નહીં, કોટ બોટ બધું ભરી નાખશે બોરાનું. છોકરાને ઘરે જઈને ખવડાવશે બોરા. ધમાએ ચાલુ કરી દીધું બોરા ખાવાનું સવાર સવાર.
બોરા એક નંબર છે.
બોરા એક નંબર હે ને.
હમણાં જો ભેના દૂધનો ચા આવશે. ભે જુઓ, ચોખ્ખો ભેના દૂધનો ચા હમણાં પીસી અમે. હવે ચા તમે તમારી લાઈફમાં નહીં પીધો એવો ચા પીસી હમણાં.
હે એમ બરાબર.
બરાબર. આજે તમે જોતા હશો મારા મિત્રો, મારા દોસ્તો, બરાબર.
હા,
આમાં રસ્તે જો બોરા ખાઈ જાય. કે વેલ કેચ.
વેલ કેચ. આ તો બેટ્સમેન લાગે.
હવે કે રમતો રમતો હું
હા હા,
હાલી ગયો મારા બોરા.
ઓલાનો ધમાના ધમો ધમો જો ચા પીએ અસગરભાઈ.
જો ચા જુઓ તમે, ચા પીધી પીધો નહીં મારા દોસ્તો. આવો પીવો હોય તો ગામડે.
ઘાટો ઘાટો ચા હો, ઘાટો ઘાટો ચા.
જાડુ અસગર
આપણી ગાડી ભરાઈ ગઈ જોવો.
જોઈ શકો તમે,
કેટલા 10 વાગ્યામાં સવાર સવારમાં ગાડી ભરાઈ ગઈ છે. ધમાની બોડી બોડી જો ક્યાં અમે બે ગાડી હો ભાઈ.
બે ગાડી ભરી કઈ આપણું
ભૂખ.
આને તો આપણે ઉતારી.
આ રહ્યું જો બોરાનું ઝાડ જો, કેવડા કેવડા બોરા અંદર બોરા જો, મોટા મોટા બોરા.
બોરા જો તમે ખાલી, આ તમે ખજાને આ ગામડાના બોરા જો.
હા, આ એરિયા બોરા. હા ભાઈ, બોરા બોરા. હા ભાઈ, ઓહો જો અહીં શેણી બેણી બધું વીકવું એ જો અત્યારે શેણી એમ બાકી.
રોલ લેને બાપા.
ના ના ના, તમારે ચાલુ કરી દીધા બોરા ખાવાનું અત્યારે અત્યારમાં.
આ બોરામાં ઉપર મસ્ત આવી.
ઓય ઉપર બોરા મસ્તી ના શંકર.
આમ જો, આ ઝૂમ કરીને દેખાડજો સામે.
ચાલે હવે.
ઓહો બોરા તો જુઓ, આમ તો જો કાકા, આવડા મોટા બોરા
તમારી લાઈફમાં નહીં જોઈ હવે.
નહીં જોયા હોય. બોરા પાડ શંકર, એકાદા બી તો પાડ, ચેક તો કરી કેવા હે.
હમ.
એ હા. સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં કલેજાઓ આપણી ચેનલને. મજા જ આવશે. હજી તો હજી નવા નવા વિડીયો તો હજી બાકી છે આવવાના. વેટ રાખો, બધું આવશે જ આપણા.
ડોલ લઈને ભાઈ બંધ આવે જો. હું કે કલેજા શાંતિ ને? કલેજા શાંતિ. ગયે તુવેર ઉગી, તુવેર એવડી અગજની આનું શાક થાય મસ્તીનું એક નંબર. તુવેર ને કેટલું વાવ્યું વાડીમાં, નક્કી જ નથી હોતું. તુવેર હે પછી હું કે ઓલું રીંગણા હે, કોથમરી હતી, લીલી ડુંગળી, બધું વાડીમાં વાવ્યું ભાઈ. બાકી વાવ્યું હોય બહુ જીગરથી. જોઈ લો બાકી તમે આ શંકર જો હાલીને જાય આગળ.